Banaskantha police દ્વારા અગ્નિકાંડમાં ફેક્ટરીના માલિક પિતા પુત્રની અટકાયત કરી તેમને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરવામાં આવી છે. તેમજ મદદગારી કરનાર વધુ 4 શખ્સોને પણ લાવી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને આ ઘટના એલ્યુમિનિયમ પાવડરના કારણે સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. એફએસએલ રિપોર્ટમાં પ્રાથમિક અનુમાન આવ્યું છે કે ડીસાના ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરીમાં બોઇલર ફાટવાથી આગની હોનારત સર્જાઈ હતી, જેના કારણે બિલ્ડિંગ પણ ધરાશાયી થઈ હતી અને જેનો કાટમાળ મજૂરો ઉપર પડતા 21 જેટલા મજૂરો મોતના ભેટે થયા હતા. અને બનાસકાંઠા પોલીસ દ્વારા જુદી જુદી 5 ટીમોની રચના કરવામાં આવી હતી, જેમાં પોલીસને સફળતા મળી હતી અને ફેક્ટરીના માલિક પિતા ખૂબચંદ મોહનની અને દીપક મોહનની ગણતરીના કલાકોમાં દબોચી લઈને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની પણ તજવીજ હાથ ધરાઈ છે. આ સિવાય વધુ 4 શખ્સોએ કે જેઓ ભગાડવામાં સાથે હતા તેમના મોબાઈલ અને ડિસ્પોય કરવામાં આવ્યા છે અને તેમનું તેમજ એકાઉન્ટ સંભાળતા હોય તેવા 4 શખ્સોને પણ પૂછપરછ માટે લેવાયા છે. આ સિવાય સાબરકાંઠામાં તેમની સાસરી તથી અને હોવાથી તેમને વિસ્તારોમાં પણ ફેક્ટરી આવેલી છે. તો આ બંને પિતા પુત્ર ઈડરથી ઇન્દોર તરફ ભાગવાના તૈયારીમાં હતા અને તે જ સમયે પોલીસે તેમને ઝડપી લીધા અને આ બધી વસ્તુઓ છે તે ક્યાંક ને ક્યાંક કેમિકલ સાથે જોડાયેલી છે, સંકળાયેલી છે. જેથી પોલીસ દ્વારા એફએસએલની સાથે જુદી જુદી સાયન્સ કોલેજના પ્રોફેસરોને બોલાવી તેમની પણ સલાહ સૂચન લઈ આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
બંને આરોપીને પોલીસે પકડ્યા છે, તે બંનેની પૂછપરછ કરી અને ત્યારબાદ જે છે એ ઝડપમાં ઝડપથી આનું એક ચાર્જશીટ થાય અને ચાર્જશીટના અંતે લોકોને ન્યાય મળે અને આમને કડકમાં કડક સજા મળે અને આખા ગુજરાતમાં નહીં પણ આખા ઇન્ડિયામાં એક દાખલારૂપ એક વસ્તુ બને તેના માટેનું પણ પોલીસ દ્વારા આયોજન કરી અને કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઘણી વખતે હાલમાં જે અમારી એફએસએલ ટીમનો એક અભિપ્રાય આવેલો છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટ્રાઇન ઉપરનો છે કે ખરેખર જે છે એ વિસ્ફોટ શેના કારણે થયેલો છે. હું આપ લોકોને જણાવું કે પોલીસ દ્વારા જે છે એ એફએસએલ પાસેથી જે પ્રાથમિક જે કારણ આવ્યું છે એ આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર. એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈ પણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડરને ખરીદી શકે છે અને વેચી બી શકે છે. પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ ફ્લેમેબલ મટીરિયલમાં આવે છે અને તે જે છે એ પરંતુ એ નોન એક્સપ્લોઝિવ મટીરિયલ છે, એટલે કે તેમાં એક્સપ્લોઝનની શક્યતા નથી. એના કારણે થઈને કોઈ પણ વ્યક્તિ તેને વેચાણ કરી શકે છે. પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ જ્યારે સળગે છે ત્યારે ખૂબ મોટી માત્રામાં એનર્જી પ્રોડ્યુસ કરે છે જો એ ખુલ્લામાં સળગાવવામાં આવે છે તો તે ખુલ્લામાં સળગી અને આથમી જાય છે, પરંતુ જો બંધ કમરામાં હોય, જે એને પૂરતી જગ્યા ન મળે, તો એના કારણે થઈને બ્લાસ્ટ થવાની શક્યતા રહેતી હોય છે. આ અમારું એક પ્રાથમિક તારણ છે. એલ્યુમિનિયમ પાવડરના જે ઉપયોગો જે હોય છે તે માત્ર ફટાકડામાં નહીં, પરંતુ એ મેટલ ઉદ્યોગમાં, ખાસ કરીને પેઇન્ટમાં અને કોટિંગ માટે બી વપરાતું હોય છે. તેના માટે થઈ અને ખુલ્લા બજારમાં વેચાણ થાય છે. જે યલો ડેક્સ્ટ્રાઇન છે, બેઝિકલી જે છે એક યલો કલર માટેનું હોય છે, એવું હાલમાં એફએસએલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. પરંતુ હજી પણ અમારી એફએસએલની ટીમ એમાં કામ કરી રહી છે કે જે એલ્યુમિનિયમ પાવડર હતો એ એટોમાઇઝડ હતો કે નોન એટોમાઇઝડ હતો. બીજા અનેક પ્રકારના report કરીને એફએસએલની ટીમ જે છે એ હાલમાં અમને એક તલસ્પર્શી અભ્યાસ કરીને આપશે.